Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરીશ કે જે વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. એ પણ હું તમને ખાસ ટિપ્સ સાથે જણાવીશ. જો તમે આ ટિપ્સ ફોલો કરી અને ભજીયા બનાવશો તો ચોક્કસ તમારા ભજીયા છે એકદમ ફૂલેલા, જાળીદાર અને નરમ બનશે. તો ભજીયા બનાવવા માટે છે એ આપણે સૌપ્રથમ તેલ ગરમ થવા મૂકી દઈશું કે જેથી આપણું બેટર તૈયાર થાય ત્યાં સુધીમાં આપણું તેલ છે એ ગરમ થઈ જાય. તો એના માટે છે આપણે ચૂલો સળગાવીશું. તો આપણો ચૂલો સળગી ગયો છે, તેલ ગરમ થવા મૂકી દઈએ. અને તમને મારી આ રેસીપી કેવી લાગે તે કમેન્ટ બોક્સમાં જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણું તેલ ગરમ થઈ રહ્યું છે ત્યાં સુધીમાં આપણે છે એ ભજીયાનું બેટર બનાવી લઈએ. તો પહેલી જ મારી ટિપ્સ છે કે જ્યારે તમે ભજીયા બનાવવા માટે બેટર તૈયાર કરો તો લોટ હંમેશા ચણાનો છે એ ચાળીને જ લેવો. લોટ ચાળીને લેવાથી છે એ લોટમાં બેટરમાં છે એ ગાંઠા પડતા નથી. તો આ રીતે છે આપણો લોટ ચડાઈ જાય ત્યારબાદ છે એમાં મેથી ઉમેરીશું. ત્યારબાદ કોથમીર, મરચાં, આદુ એ બધાને મેં ક્રશ કરીને લીધેલા છે. ત્યારબાદ છે તીખા છે એને આ રીતે અધકચરા પીસી લીધેલા છે, એને ઉમેરી દેશું. હવે આ બધા મસાલા છે એને લોટમાં સરસ રીતે મિક્સ કરી દેશું. તો આપણે બીજી ટિપ્સ છે કે જ્યારે તમે મસાલાને લોટમાં મિક્સ કરો તેમજ બેટરમાં તૈયાર કરો પાણી નાખીને, ત્યારે છે એકદમ હળવે હાથે છે એ મિક્સ કરવાનું છે, જેથી આપણા ભજીયા છે એકદમ પોચા બને. જો તમે છે એને વધારે ફેટી નાખશો તો છે એ ભજીયામાં જાળી નહીં પડે.
આ રીતે બધા મસાલા છે એ લોટમાં મિક્સ થઈ જાય ત્યારબાદ છે આપણે પાણી ઉમેરીશું. તમે જોઈ શકો છો કે હું એકદમ હળવા હાથે મિક્સ કરી રહી છું. તમારે પણ આ રીતે છે એકદમ હળવા હાથે મિક્સ કરવાના છે. તો જ્યારે આપણે છે એ બેટર તૈયાર કરીએ છીએ ત્યારે છે એ હંમેશા આપણે એક જ દિશામાં ફેટવું એને, જેથી શું થશે કે આપણા બેટરમાં છે એ હવાના બબલ્સ ભરાઈ જશે અને આપણા ભજીયા છે એકદમ પોચા અને જાળીદાર બનશે. તો આ રીતે આપણું બેટર તૈયાર થઈ જાય ત્યારબાદ છે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ છે મેં અહીં છે 1 ચમચી જેટલા સાજીના ફૂલ લીધેલા છે અને એમાં એક લીંબુ છે એ નીચવી નાખીશું અને એને છે આપણે હળવે હાથે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે એ તૈયાર છે. મેં છે એ આટલું જાડું બેટર રાખ્યું છે. આપણું તેલ પણ અહીં ગરમ થઈ ગયું છે. તો આપણે છે અહીં ભજીયા છે એને પાડી લેશું. તો આપણી છેલ્લી ટિપ્સ છે કે તમે બેટર તૈયાર કરો તો બેટર તૈયાર કરી અને બેટરને રેસ્ટ આપવાનો નથી. બેટર તૈયાર કરી અને સીધું જ છે એના આપણે ભજીયા બનાવ. બેટરને રેસ્ટ આપશો તો અંદર છે એ હવાના બબલ્સ છે એ ખુલી જશે, જેથી આપણા ભજીયા છે એ પોચા નહીં બને. તો આપણા ભજીયા છે એ ચડી ગયા છે. જો ભજીયું ચડી ગયું છે તે જાણવું હોય તો તેના માટે શું કરવાનું કે આ રીતે તમે લેશો તો તમને હળવા લાગે તો એનો મતલબ કે આપણા ભજીયા છે એ ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયા છે એકદમ જાળીદાર થયા છે.